ભાઈ, કામ ચાલુ કરી દીધું હવે. હર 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 મહાદેવ. હું થયું માસી?
કાંઈ નહીં, આયલા કરે આવો ધંધો છે.
હા, એ તો બધું રહેવાનું.
એકા બીજે ને એકા બીજે ચક્કર થાય આમાં તો. એટલે મેં ન કીધું. હા, ક્યાં છો? મેં અમે તો આમ આગળ છીએ. જો પછી જો એના કરો.
કોઈ આવ્યું નહીં હજી તો. ફટ દઈને હવાર હવારમાં કોણ આવે?
હજી હેડવા આયા નહીં ને હજી નહીં.
એ મારા સાહેબ તો મોડા જ આવું છે. હમ એટલે શું કહેતો હતો કે આ શાંતિથી જ કર, વહેલા વહેલા પતાવી દઈએ કોમ આપણે, બસ શું મતલબ. જય માતાજી મિત્રો, કોમેન્ટ કરજો. રંગોલી કામ ચાલુ છે એટલે આમ તો ઉપડી ગયા.
હા.
એક ભાઈ આયા તો જતા રહ્યા.
હમ યુટ્યુબમાં તમે લાઈવ
યુટ્યુબમાં ખરી કનેક્ટ.
ચેનલ નહીં હોય યુટ્યુબમાં તો Vikram thakor જ છે એમાં.
Vikram Thakor Rangoli. જય માતાજી મિત્રો, કામ ચાલુ છે જો
Vikram thakor એકલું વાલે.
rangoliart.
અરે અરે, ચાર કે નહીં યાર.
હમ હમ
હમ લાઈવ
કોમેન્ટ કરી દે.
તો કોમેન્ટ આવો.
હમ
આવ્યું તો બતાવો.
હા, બતાવો.
આવ્યું. પાડ પાડ. લાઈક લાઈક છે, લાઈક આવી.
ભાઈ આવશે બદલાય.
લાઈક બે લાઈક આઈ કને આલી દીધી.
શેર કર ને બીજા.
લાઈક રહી પાછળ નહીં બતાવવાના.
હમ નેટનો પ્રોબ્લેમ થતો હોય ને એવું થાય.
I see, I see, I see. Live.
ઠંડી ચાલુ થઈ છે હવે ને. દરિયો જતો રહ્યો. હું આટલા દાડા આપણે દરિયાના કિનારે કિનારે જ ફરતા હતા. સોમનાથ થી દરિયાના કિનારે કિનારે જ ફરતા હતા અમે તો. દરિયો હવે જ્યો અમારો. દરરોજ દરિયો જોવા નાહી જતા અમે. કોમ પતી જાય ને વેલા વેલા, એટલે રોજ દરિયો જોવા નાહી જઈએ.
મજા આવતી હતી ને.
અરે જોર મજા આવી જતી. ઓય, ચોફર.
આદિલને કામ આવ્યું કે નહીં આવ્યું કોઈ? આદિલ આદિલ
હમણાં ભરતભાઈ પેલો ગયો હતો, ભરતભાઈ તો
ભરતભાઈ પાલીતાણા વાળા
ના ના, સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર વાળો.
તો હ સુરેન્દ્રનગર વાળા, બરાબર.
હું કહું છું કે ઘણખરા કારીગર ઘરે બેઠા.
હા, આ વખત એવું જ છે યાર, ઓછો કોમ ચાલુ છે.
ભૂલથી હો, ભૂલથી વિડીયો બંધ કર.
ચમ?
લખવામાં ભૂલ
હે,
લખવામાં ભૂલ.
તો કશું વાંધો નહીં, એ તો નહીં આવતું. એ નહીં લેતો હું આખું આમ ઝૂમ કરીને નહીં લે.
અરે કાઢવું પડે.
નહીં આવે.
વાત વાત.
કોઈ જોડવાનું જ નહીં ને હજી તો લે.
હે,
ભાઈ હવે કોઈક ભાઈ આયા વળી.
લાઈવ હતી એમ.
હોવ. ઝાલા આવીશ, ઝાલાને તો બોલાવો જ નહીં હોય.
તમે
બાર તારીખ પાલીતાણા જવું છે.
ઓર્ડર
એક દાડાનું છે. બાર તારીખ, તેર તારીખ નું કોમ પતાય પછી ઘેર.
એક જ દાડો.
પાછું કોમ આવી જાય, પાછું રોકાઈએ જવું. ઘેર જવાની ઈચ્છા તો નહીં હાલ, કોમ આવે પતાઈ જ દેવાનું. શું કેવું પ્રકાશ?
હા,
પેલા કોમ પેલા ઓર્ડર આવે લઈ જ લેવાનો હાલ તો.
સાચી વાત. અત્યારે વાઈટ ના જોવાય યાર.
ના, જે મળે.
વાઈટ જોવામાં નહીં, પેલી કહેવત નહીં, લક્ઝરીની વાઈટ તો સરકારી બસે જતી રહે.
હમ, જતી રે.
વાત સાચી, ઘણી વાઈટ ના જોવાય.
હું તો જે પેલું કોમ આવે લઈ જ લેવાનું.
એ તો કિસ્મતમાં હોય પહેલા જ આવે.
હા, જે નસીબમાં હોય તો ચો જવાનું છે. આપડે મોટા કોમની આશા રાખીને બેસી રહીએ. શું કેવું?
સાચી વાત.
રાઈટિંગ મસ્ત આવે.
હા,
રાઈટિંગ સારું આવે.
રેડી આવે.
હમ.
અરે હું ફોન માં તો.
ફોન માથે.
બરાબર છે ને અંકલ?
કારીગરી છે બાકી. ક્યાંથી કાઢે? અહીંયાથી?
હમ.
હે?
બધા અલગ અલગ સિસ્ટમ હોય બધાની.
એમ
હા.
કયું ગામ? અમદાવાદ તો ડીસા.
ડીસા.
તાને મેં ખાટલો લેવા મોકલો તાર તું કે કે તાર ફોન.
રસ્તામાં તમે કરતા આવો રંગોળી?
હમ.
અહીંયા જે આપણે સ્કૂલ શાળા એમાં ને અહીંયા બધું.
કોઈ જોડાતું.